આપણી યુટ્યુબ ચેનલમાં આપ સભી કા હાર્દિક સ્વાગત છે અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે sagar samrat botinng. અને આપણે આ વીડિયો બનાવીએ છીએ કે કઈ રીતે અમે હોલ ઉપાડીએ અને કઈ રીતે અમારો ઓઝો ખેંચીએ, કારણ કે આપણે એટલા વીડિયો મૂક્યા છે તો તેમાં એક બે દોસ્તરે કીધું કે તું ખાલી બોટના જ વીડિયો બનાવે છે, કઈ રીતે બોટ ચલાવે ને શું કરે ને ઓઝો કઈ રીતે ખેંચો એ તો તમે વીડિયો નથી મૂકતા. તો તેના માટે આપણે આ વીડિયો બનાવીએ છીએ કે અમે ઓઝો કઈ રીતે ખેંચીએ અને અમારે કેટલો ટાઈમ લાગે અને કેટલી મહેનત કરવી પડે અને ક્યાં ક્યાં માછલા આવે એ આ બધું શું કહેવાય કે આ એક ઓલું ઉપર ઓઝો શું કહે કે ઓઝો ખેંચીએ એમાં અમારે કેટલો સમય લાગે અને ક્યાં માછલા આવે એ બધું તમને બતાવવામાં આવશે આ વીડિયો પર. તો પહેલે છે છેલ્લા સુધી બન્યા રહેજો અને આપણે વીડિયો જોવા માટે નયા હોય તો લાઈક કરો, શેર કરો ઓર જેમ બને એમ સબસ્ક્રાઈબ કરો, જેથી તે કરીને આપણે આવા ને આવા અવારનવાર વીડિયો મૂકતા રહીશું. અને અમારું ચેનલ ગમે તો આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો તમે જોઈ રહ્યા છો કે અમે બાઇડન ખેંચીએ છીએ અત્યારે. તો શું કહેવાય કે આપણે લાલ ટી શર્ટમાં હે એ આપણે છે, આપણે એટલે કે મારું નામ છે વાઝા રોહિત અને મારું ગામનું નામ છે વાસોસ. અને મારી સાઈડ વાળો જે છે ને ટી શર્ટમાં એ શું કહેવાય કે આપણે કરશનભાઈ છે, એ સેન ખેંચે છે અને આપણે ગોલાની હર ખેંચીએ છીએ. તો પાણીમાં તમે જોઈ રહ્યા છો એમ બે ગોલા દેખાય છે. તો ગોલા આવે ને એ પેલા બાઇડન હોય, તો બાઇડન શું કહેવાય કે પચીસ વામના બાઇડન છે અમારે. તો જે કરશનભાઈ બાઇડન ખેંચે છે ને એમાં બહુ તાકાત હોય છે, કારણ કે એ બાઇડનની પાછળ સેન હોય, સેન હોય ને ઓઝામાં સેન બાંધેલી, તો એમાં બહુ તાકાત હોય અને તે લોકોને બહુ મહેનતથી ખેંચવું પડે. અને જે હું ખેંચું છું ને એ શું કહેવાય કે પાણીમાં તરતી હોય, તરતી હોય એટલે એમાં ગોલા બાંધેલા હોય એટલે એ નિરાતની હાલી આવે, એમાં કંઈ એટલું બળ કરવાનું હોય નહીં. એમાં ગોલો ચોખ્ખો કરવાની હોય આપણે, એ આપણે એક વેમ રાખવી પડે, ગોલો ચોખ્ખો કરવો પડે, કારણ કે ગોલો કણમાં શું કહેવાય કે આટા બાટામાં આવે ને તો ઓઝો ત્યાંથી ફાટી જાય. તો ફાટી જાય તો શું કહેવાય કે ટેન્ડલ ગાંગરે ખીજાય અને બોલે. એટલે આપણે તો શું કહેવાય કે ગોલા ચોખ્ખા કરી લઈએ છીએ અને ન થાય તો ટેન્ડલ આવીને કરી દે છે. તો તમે જોઈ રહ્યા છો આ લાલ લાલ ટી શર્ટમાં દેખાય ને એ આપણે શું કહેવાય કે મોટા ભાઈ છે, એનું નામ છે જગદીશ. અને એ આપણે શું કહેવાય કે બોટમાં ભંડારી હતી તો તે પકાવે છે, એટલા માટે તે ખોલો ખેંચવા આવી ગયા છે.
ખોલો ખેંચે એટલે શું કહેવાય કે બે બાજુ શું કહે કે કરશનભાઈ સેન ખેંચે અને આપણે ગોલાની રિંગ ખેંચીએ, અને વચમાં જે કણું હોય ને, ઓઝાના જે કણ હોય એ શું કહેવાય કે જગદીશભાઈ ખેંચતા જાય એટલે ભરાય નહીં કણ. અને શું કહેવાય કે બેયને કરશનભાઈને થોડીક તાકાત ઓછી કરવી પડે, ફોરું આવે એ રીતે ઓઝો ખેંચવાનો હોય. આપણે આમને આમ શું કહેવાય કે ઓઝો ખેંચ્યા કરીએ. આપણે ગોલો ઉપાડી લીધો છે, પાંચનું નિશાન પે નિશાન જે ગોલો હતો ને બહારનો ગોલો આપણે લઈ લીધો છે. હવે એક ગોલો રહ્યો સેન્ટરમાં અને પેલો એક ગોલો આવે આઠનો બાંધેલો હતો, એ તો આપણે શું કહેવાય કે બાઇડન પૂરા થઈ જાય ને ત્યાં જ આવે આઠની ગોલી, એટલે એ તો આપણે લઈ લીધા બે ગોલા. હવે એક ગોલો બાકી છે સેન્ટરનો, તો એ શું કહેવાય કે આપણે આડી આપણી દીકોર આવશે તો આપણે લઈ લેશું, અને સાઈડ ટેન્ડલ કી સાઈડ દીકોર જશે તો સાઈડ ટેન્ડલ લઈ લે. ને આપણે જો આ રીતે ઓઝો ખેંચવાનો હોય. અને આ વિડીયોમાં શું કહેવાય કે આપણે બે પોઈન્ટ ઝૂમિંગ કરીને રાખ્યું હતું ને, તો આપણે ખાલી એવું કહેવાય કે હરખો સીન નથી આવતો, એ છતાંય વીડિયો લઈ લઈએ છે. પછી પાછા બીજા વીડિયો બનાવશું ને એમાં વ્યવસ્થિત સીન આવે એ તે રીતે રાખશું મોબાઈલ, કારણ કે ખલાસી ઓછા છે. આપણે સેન જ ખેંચીએ જો ભાઈ, આપણે કંઈ ગોલા બોલા ખેંચતા નથી, આપણે કંઈ મેન ખલાસીમાં કે કંઈ છે નહીં, આપણે ખાલી સેન જ ખેંચીએ. આ તો શું કહેવાય કે મેન ખલાસી વારામાં ગયો છે એટલે એના હાટાના આપણે સેન ગોલા ખેંચવા આવીએ, બાકી આપણે કરશનભાઈની જગ્યાએ સેન જ ખેંચવાના છે હો. તમને એમ હોય કે તમે તો ગોલા ખેંચો ને, ના ભાઈ, ગોલા ખેંચવા જાશું આવતે વર્ષે, ઓણ સેન જ ખેંચવાની છે. અને આપણી પાછળ જો બે બોટું દેખાય છે, ગ્રુપની જ છે, એ પણ ઓજા ખેંચે છે. તો યાર આપણે આવી રીતે ઓઝો ખેંચવાનો હોય. પાયલોટ આવી ગયો છે મોહનભાઈની બાજુમાં, શું કહે કે બહારનો ગોલો વયો ગયો છે, સેન્ટરનો ગોલો. મોહનભાઈ બહારનો ગોલો લઈ લીધો છે અને જે આપણે જગદીશભાઈ છે એ પાયલોટ ખેંચવા વયા ગયા છે. ને હવે અમે ચાર જણા વેધા, લાલ ટી શર્ટમાં દેખાય ને એ કમલેશભાઈ છે પલડીથી, અમે આ અને મોહનભાઈ સાઈડમાં હશે. જેમ હું ગોલાની રિંગ ખેંચું એમ મોહનભાઈ ગોલાની રિંગ ખેંચતા હશે. મોહનભાઈ બોલે તો સાઈડ ટેન્ડલ હે. તમને વીડિયો જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કરજો કારણ કે આ વિડીયો શું કહેવાય કે આ ખરાબ તો થયો થઈ જ ગયો છે, કારણ કે બે પોઈન્ટ ઝૂમિંગ રાખ્યું હતું ને એના કારણે. ઝૂમિંગ ના હોય ને તો વિડીયો મસ્ત સીન તમને બતાવીશ બીજા વિડીયોમાં. હવે આટલી મહેનત કરી છે તો આ વિડીયો અપલોડ કરી જ દઈશું, કારણ કે આમાં માલ પણ આવવાનો જ છે. કારણ કે ઓઝો તાક ગયો છે, ઓઝો તાક ગયો એટલે શું કહેવાય કે સેન્ટર આવી જાય ને એની પછી એક તો માણસો ઓછા છે અને તાકાત ફૂલ કરવી પડે છે. તમે જોઈ રહ્યા છો, ન કરતો શું કહેવાય કે માલ ન હોય ને તો એ પૂંછડું ઘાયે ઘા ખેંચાઈ જાય છે, પણ આમાં હિંસ મારીને લેવું પડે એમ છે. તાકાત ફૂલ માગે છે એટલે આમાં શું કહેવાય કે મિનિમમ આશરે વીસ પચીસ બેસન માલ હશે. જો ભી હો, ખાડો હો, કચરા હો યા પરસુન હો, બગી હો, બગા હો, જે પણ હશે એ પણ માલ હશે ખરો એમ. ઓઝો તાક ગયો એટલે માલ વીસ પચીસ બેસન માલ હશે. તો આપણે આમને આમ વિડીયો ચાલુ જ રાખેલો છે. આપણે તો શું કહેવાય કે આ વિડીયો તો એ આપણે મોબાઈલને બાંધી દીધો હતો એટલે વિડીયો તો ઉતરી ગયો છે, અને આપણે આ પાછળથી રેકોર્ડિંગ કરીને આપણો વોઇસ અવાજ એમાં નાખીએ છીએ. તો આપણે શું કહેવાય કે પાછળથી રેકોર્ડિંગ કરીએ. આપણે આખો વિડીયો પહેલાં જોઈ જ લીધો છે, કેમ વિડીયો ઉતરો છે, કેટલો માલ આવી ગયો છે, એ બધી આપણે આ ખબર જ છે. એટલા માટે શું કહેવાય કે આપણે જો તાલપત્રી આવી, હા તાલપત્રી શું કહે કે બીજાની હોય ને નાખી દીધી હોય પાણીમાં, ફાટી તૂટી ગઈ હોય, કારણ કે અત્યારે તો હવે વરસાદ તો કંઈ આવવાનો છે નહીં, તેમ કે વરસાદની બાંધી હોય ચોમાસા પૂરતી રાખી હોય સુરધન તો ફાટી ગઈ હોય તો ફેંકી દે દરિયામાં, તો એ કચરો બસરો આમાં ઓઝામાં હલવાઈ જાય, એ પાછું આવે આપણા ઓઝામાં, હા આપણે કાઢીને પાછું પાણીમાં ફેંકી દઈએ, એટલે એમને એમ ચાલ્યા કરે. તો યાર આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ઓર જેમ બને એમ શેર કરો. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે sagar samrat botinng અને મારું નામ છે વાઝા રોહિત અને મારા ગામનું નામ છે વાસોજ. આપણે ફૂલ એડ્રેસ નાખી દઈએ છીએ. અને મારી સાઈડ વાળા છે કરશનભાઈ. કરશનભાઈ થક ગયા है और मैं भी थक गया हूँ। देखो मेरा वहाँ भी પલર ગયા હોગા. ગરમી ગરમી થઈ ગયા છે, કારણ કે માણસો ઓછા છે અને કરશનભાઈ દાડિયા છે અને વો ભંડાર જગદીશભાઈ है ना, मोटा भाई यूपी वाला, वो भी दाड़िया है। तो बोलो ना, ऐसे बोलते हैं ना दाड़िया लोग ऐसे काम बहुत ज़्यादा नहीं करते, वो अपने हिसाब से ही करते हैं, इसलिए हमको ही करना पड़ेगा।
તમે જો યાર કેટલી મહેનત કરવી પડે છે, કારણ કે આપણે સવારના સૂતા હતા, આરામ ઉપર જ હતા. સવારનો હોલ મુકાવીને આપણે કાંઈ કામ હતું જ નહીં. ઓઝા ઓઝા સબ બધા હિવેલા છે ને બધા ઓઝા કમ્પ્લીટ છે. જે ઓઝો પાણીમાં જ છે એ શું કહેવાય કે રાતે ઓઝો પાડ્યો હતો, ઓઝા આપણે બધાય કમ્પ્લીટ છે. એટલે આપણે શું કહેવાય કે નેવરા જ હતા, એટલે આરામ ઉપર હતા. અને ગરમી એવી જ થતી હતી, કારણ કે પવન નથી. તમે દરિયો જોઈ લો કેટલો શાંત છે, શાંત છે એના કારણે અમારે શું કહેવાય કે વધારે તાકાત કરવી પડે. અને થોડીક ઊભા હોય ને તો શું કહેવાય કે બોટ ઊંચા નીચી થાય ને તો ઓઝો એમને એમ ખેંચાતો આવે ને આખો પાણીમાંથી આપણે શું કહેવાય કે તળિયેથી આખો ઓઝો અધર ખેંચવો પડે. એટલે આમાં શું કહેવાય કે જેમ દરિયો શાંત હોય ને એમ વધારે બળ કરવું પડે. સોરી યાર, વધારે તાકાત કરવી પડે. તો આપણે શું કહેવાય કે આમને આમ ઓઝો ખેંચી રહ્યા છે. હવે પૂંછડા સુધી પૂગી ગયા લાગે છે, પૂંછડું આવી ગયું. બગા ખારેસ કમલેશભાઈ, આપણે જોઈએ છીએ ને. હમ કોડન આવી ગયું, હજી કોડન ખેંચવાનું બાકી છે. કરશનભાઈ નીચે ઉતરી ગયા છે. આપણે બહુ યાર આપણા વિડીયો ઉપર બન્યા રહેજો યાર. મને યાર આમાં શું કહેવાય કે ટાઈમપાસ કરના કરવાની નથી મજા આવતી યાર. કઈ રીતે વાતચીત કરીએ યાર. આપણે શું કહેવાય કે નવું નવું ચેનલ બનાવ્યું છે એટલે अपने हिसाब से संभल लेना यार, जुबान फिसल जाए तो। લેકિન વીડિયો આપ જોવાની તમને મજા આવશે, કારણ કે पूरा वीडियो ऐसा वीडियो तो मैंने मैं जो वीडियो अपलोड करने वाला हूँ ना वैसा वीडियो तो क्या समुद्री लुटेरे ने भी नहीं अपलोड किया है, ना ही इंडिया बोट फिशिंग वाला दोनों चैनल मैंने देखा है, उसमें भी નથી આવો વીડિયો એ લોકો બનાવતા, કઈ રીતે ઓઝો ખેંચીએ ને હું છે ને. હા, રેસીપીનો ને વો બનાવે છે. તો આપણે એક વીડિયો સવારનો બનાવી લીધો છે રેસીપીનો, નાસ્તાનો વીડિયો, એને પણ અપલોડ કરશું. આખો પૂરો વીડિયો બનાવ્યો છે નાસ્તાની રેસીપી કઈ રીતે પકાવી છે, એ વીડિયો પણ અપલોડ કરશું. તો આપણે આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ઓર શેર કરો. આપણે વિકાસભાઈ આવી ગયા છે ટેન્ડલ, કારણ કે ઓજો ખેંચાઈ જ ગયો છે પૂરો પૂરો, ખાલી કોડન રહ્યું છે. કોડન નાડી ભેગું કરી અને સલિંગ મારી દેવું. માન માન ખેંચો જ યાર. હાલો, સાઈડ ટેન્ડલ જાય છે સલિંગ મારવા. વિકાસભાઈ બે એ કંપો છેડો છે અને આપણે બધી શું કહેવાય કે પીસ હોય ને કોડનની આગળ પીસ, એને દબી રાખ્યું છે. એટલે સાઈડ ટેન્ડલ આગળ આતરી પકડીને નીચે ઉતરે છે, ઉતરી અને સલિંગ મારી દે. સલિંગ મારીને પછી આડી માલ ઉપર લઈ લેવું. તો તમે જોજો કેટલો ઝાલામાં કેટલો માલ દેખાય છે. मैं तो अंदाजे बीस पच्चीस बेसन कह रहा हूँ, आप लोग भी देख लेना। હાલો, મોહનભાઈ સલિંગ મારીને વહી આવ્યા છે ને વિકાસભાઈ આગળ પીસ લઈ લે સાઈડમાં, અને કમલેશભાઈ અને ઓ કરશનભાઈ છે ને ઓ કમ વીજવે વયા જાય. ને આપણે શું કહેવાય કે એક હવે શેડો બાંધેલો છે, એ શેડો બાંધીને ફેરવી લઈએ એટલે ઝાલો સેન્ટરમાં વળી જાય. માલ શું કહેવાય કે સેન્ટરમાં આવે, એક બાજુ પાયલોટ બાંધાય અને એક બાજુ એ દેખાય ને તમને જાડો શેડો, જાડો શેડો નાખીને ખેંચી લઈએ એટલે બે બાજુથી તાકાત રહી તો ઝાલો સેન્ટરમાં આવે. તો તમે જોયું છો કોડન આખું શું કહેવાય કે સેપલી સેપલી હે સેપલી બોલે ને નાની માછલી, સેપલી સેપલી કંઈ નહીં તો બાર તેર બેસન સેપલી આવીશ અને બે બેસન ફૂલ મોટી સાઈઝનો બગો છે અને બે બેસનમાં બાકી બાકી પરસુન છે અને દોઢ બેસન નરસિંગા છે. એમાં બધા માલ આવ્યો. એ માલનો શું કે કાઢી બીજો વીડિયો આપણે ફેસ વીડિયો ઉતારી અને મૂકી દઈશું, કારણ કે માલ વીસવાનો સમય ન હોય ને વીડિયો ઉતારવાનો સમય ન હોય. માલ વીસતા હોય તો મોબાઈલ કાં રાખવો એ બધું સેટિંગ કરવું પડે હજી. તો એ બધું હું કહે કે આ ટાઈમ નથી અમારી પાસે, જેટલો વીડિયો બને એટલો બનાવી અને મૂકી દઈએ છે. તો આગળ નાડી છોડી લઈએ આપણે, આપણે નાડી છોડીએ અને નાડી છોડીને શું કહેવાય કે કરશનભાઈ વીજમાં લે તો વીજમાં લે તો માલ બધો ઠલવાઈ જશે. હાલો, નાડી છોડી નાખી છે આપણે ને વીજમાં લેવાઈ ગયો છે, માલ ઠલવાઈ ગયો છે બધોય. ને વિકાસભાઈ કોડનને ખેંચી રહ્યા છે, કોડનને ખેંચી ને કંપો ફેરવી દેશે.
અને આગળ આપણે જશું ત્યાં તો કોડનમાંથી સલિંગ બલિંગ કાઢી અને વિકાસભાઈને આપી દેવું. અને કોડનમાં સેપલી છે એકલી નાની માછલી, તો એને આગળ હું અને સાઈડ ટેન્ડલ બે શું કહેવાય કે પાણીમાં નાખી અને ખખેરી લેશું અથવા ઝંઝેરા મારી દેશું, તો કોડનમાંથી સાફ થઈ જાય. તો બીજી વાર ઓછી એટલી પાછી હલવાઈ માછલી. તમે જોઈ રહ્યા છો કે સાઈડ ટેન્ડલને મેં કોડન નાખી દીધું છે પાણીમાં અને વિકાસભાઈ જાય છે કેબિનમાં બોટ હલાવવા. તો અમે બે કોડન ખખેરી લઈએ, નાની માછલી છે એ બધી નીકળી જશે અને કોડન માથે લઈ લેવું. પછી પાછા મોહનભાઈ શું કહેવાય કે નાડી પર લેશે ને આપણે પાયલોટ બાયલોટ હરખો કરી અને ગોલા બદલાવાનું કહીને ગયા છે વિકાસભાઈ. ત્રણ બારના હતા ગોલા, હવે અડી ત્રણ ચૌદના કરવાના છે, ત્રણ ચૌદ અને બે આઠ. પછી પાછા સાંજેનો ઓલ ઉપાડીએ, એમાં જોશું માલમાં કંઈ ફેર પડે છે. ગોલા બદલાવ્યા છે, સેટિંગ લઈએ છે અને આપણે આવી ગયા છે પાણી પીવા, કારણ કે હોલ ખેંચી લે ને તો હું તો ગરમી ગરમી જ થઈ જાઉં. તમે જોઈ લો મારી શકલ ઉપર ગરમી દેખાતી હશે અને ગરમી ગરમી થઈ ગયા છે આપણે. જો તમે દેખા તમને દેખાય ને આપણી ગરમી. હા, અને શું કહેવાય કે હવે આપણે માલ બતાવી દઈએ. હા, વેખલી છે, મોટું પરસુન છે, એમાં નરસિંગા છે, બગા છે અને ખાડો છે. જે સેપલી છે ને નાની નાની માછલી દેખાય ને, ખાડો છે. પણ અંદાજે શું કહેવાય કે હોલ આપણા વસૂલ છે. જ્યાં સાત વાગ્યાનો હોલ મૂક્યો તો બાર વાગે ઉપાડ્યો, એ હોલ આપણો વસૂલ છે. કંઈ ડીઝલ લાગે કંઈ માથે પડે એમ.